બંધ કરવું પડ્યું એ જગ્યાએ બી હોટલ. તો અમને બે હજાર ચોવીસમાં એ તકલીફ પડી જે બીજા મહિનાથી લઈને અમને તકલીફ કયા મહિના સુધી સ્ટાર્ટ ન્યૂ ન્યૂ યર એમ કે તમારે ચેન્જિંગ કરવું છે કંઈ એલાર્મમાં? મેં કીધું ના ભાઈ. હાય ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું અમારા ચેનલમાં Mister and Missus Gujarati vlog. તો આજે કહું, આજે છે થર્ટી ફર્સ્ટ અને બહુ જ લેટ થઈ ગયું છે. મેં વ્લોગ સવારનો કંઈ ઉતાર્યો જ નહીં. અને હું કહું તો હું તમને બધાને એક વાત કહું કે અત્યારે વાગ્યા છે રાતના સાડા નવ અને આમને મને એવું કીધું કે તું વ્લોગ કેમ નહીં બનાવતી, સવારમાં ઉઠીને બનાવતી હોય તો. પણ આજે મને એવું હતું કે ક્યુ એન એ કરીને વિડીયો મૂકવાનો હતો, પણ અમુક કારણોસર કંઈક ના બન્યો વ્લોગ.
ક્યાં જવાનું?
એમના ફ્રેન્ડના ઘરે જવાનું હતું, પછી ત્યાં મેળ આવ્યો નહીં. પહેલાં એમ થયું કે જવાનું છે, પછી ફોન આવ્યો કે એમને કંઈક કામ આવ્યું એટલે પાછું ના પાડી, એટલે પાછું જવાનું કેન્સલ રહ્યું. એટલે ક્યુ એન એ વિડીયો રહ્યો તો રહ્યો. પણ અમે એવું વિચાર્યું કે કંઈ નહીં, અત્યારથી વ્લોગ ચાલુ કરી દઈએ. અને અમે અત્યારે બે જણા જઈએ છીએ રાત્રે બાર થર્ટી ફર્સ્ટ કરવા. તો એવું તો નહીં, શું હા એવું ને કે એવું ને કે થર્ટી ફર્સ્ટ માટે, પણ એમ કે એવું લાગ્યું કે બહાર જઈએ અમે બે.
મને આજ તો થર્ટી ફર્સ્ટ મનાવવાની તો પછી
અને આજે બે હજાર ચોવીસનો લાસ્ટ દિવસ અને લાસ્ટ અઢી કલાક રહ્યા છે. ના એ સમય પાછો આવવાનો છે, ના એ સમય મળશે આપણને.
બે સમય જશે.
એટલે કંઈ નહીં, બે હજાર ચોવીસ સારું જ રહ્યું છે બધાના માટે. અમુક થોડું કંઈક ખોટું બી હોય, સારું બી હોય, કંઈ નહીં, બધાનું વર્ષ સારું રહ્યું હશે. અને તમારા સારા અને દુઃખી બે મોમેન્ટ મને કહોજો બધા કોમેન્ટ કરી કે તમારે કયું એમ સારું બે હજાર ચોવીસમાં થયું. તો મારા જોડે સારું શું થયું બે હજાર ચોવીસમાં હું તમને કહું કે મેં જો હું એમ કહું, અમે જાને અમારા બેના તો કમ્પ્લીટ ચાલ્યું છે, લડાઈ થોડી ઘણી થાય અમારા બેમાં બી થાય.
આપણો એના કમ્પ્લીટ ચાલ્યું.
અને હું કહું કે અમે બે બે હજાર ચોવીસમાં શું કર્યું હતું ને હું ફટાફટ તમને બધાને કહું. પહેલું પહેલા મહિનામાં અમે જાન્યુઆરીમાં I think સત્તર કે અઢાર તારીખે અમે બે હજાર ચોવીસની સત્તર કે અઢાર તારીખે અમે ગયા હતા ગોવા. પછી અમે ફેબ્રુઆરીમાં પછી પાછા અમે ગયા હતા નડાબેટ, ક્યારે છવ્વીસમી જાન્યુઆરીએ. પછી બે ત્રણ ખાસા ટાઈમ સુધી અમે નીકળ્યા જ નહીં. એનું કારણ કહું, ખોટો અનુભવ બી કહું આજે એ એ વચ્ચે બે હજાર ચોવીસના કે અમે હોટલ કરી હતી, એ અમુક કારણોસર હોટલ બંધ કરવી પડી અને ફાઇનાન્શિયલ રીતે બી અમને થોડું એમાં તકલીફ પડી હતી. શું કહેવું,
હમ
કેમ કે એક જગ્યાએ હોટલ કરી ત્યાં મહિનો ચલાવીને પછી પાછી બીજી જગ્યાએ લઈ ગયા, ત્યાં બે મહિના ચલાવી, પણ પછી એ બધું જ પછી પાછું બંધ કરવું પડ્યું એ જગ્યાએ બી હોટલ. તો અમને બે હજાર ચોવીસમાં એ તકલીફ પડી જે બીજા મહિનાથી લઈને અમને તકલીફ કયા મહિના સુધી પડી કહું, આઠમા મહિના સુધી, હજી બી દસમા મહિના સુધી પડી, પણ એમાં એટલી બધી ના પડી જેટલી અમને આઠમાથી દસમા મહિના સુધી પડી ને. એ તકલીફ તો કોઈને કહેવા જેવી જ નહીં.
દરવાજો વાગી બહુ જ અમને નડી છે બે હજાર ચોવીસમાં.
વાહ,
મને આજ વધારે આમ ઊંઘ ના આવે, અમને ઊંઘીએ નહીં. અમે ચાર ચાર વાગ્યા સુધી બે જણા વાતો કરીએ, શું કરશું હવે, આમ થશે, આવી રીતે થશે. અને એ દરમિયાન પોલીસનું બી, પોલીસ કેસનું બી થોડું ઘણું મેટરો ચાલતા હતા, આ તે, એટલે ઘણું બધું ચાલતું હતું. એ મારી ખરાબમાં ખરાબ બે હજાર ચોવીસની ખરાબ પળો એમ એમ કહું ને તોય ચાલે. તમારી ખરાબ પળ બે હજાર ચોવીસની? મારી તો હોટલ દરમિયાનની બે મહિનાની ખરાબમાં ખરાબ હાલત હતી આપણી. એટલે ફાઇનાન્શિયલ રીતે એટલી બધી નથી જેટલી મેન્ટલી રીતે
બહુ બધી રીતે, બધી રીતે, મેન્ટલી રીતે ને બધી રીતે એવું હતું.
મેન્ટલી રીતે અમે બે બહુ જ હલી ગયા હતા એ વખતે. અને જે પછી અમે પહેલા મહિનામાં જાન્યુઆરીમાં ગોવા ગયા, પછી નડાબેટ ગયા, પછી ડાયરેક્ટ અમે આઠમા મહિના ના અમે એ દરમિયાન ના હોટલમાં જમવા કોઈ દિવસ ગયા હશું, ના અમે બે મૂવી જોવા ગયા. પછી અમે વિચાર્યું એકદમ કે બધું કામ સાઈડમાં, એમ બધું સાઈડમાં મૂકીને અમે આઠમા મહિનામાં જતા રહ્યા ગોવા છ દિવસ માટે. શું કહેવું, અને બહુ મજા આવી એમ. પછી નવરાત્રિ અમે સારી રીતે, મારો બર્થડે બધાના વચ્ચે ઉજવ્યો, એ સારી મોમેન્ટ હતી મારા માટે. પછી તો અમે પાછા ગયા હતા મનાલી. એટલે બે હજાર ચોવીસના સાત આઠ મહિના તો એવા ગયા જ છે કે જેમાં અમે કશું કર્યું નહીં. પછી અમુક ખરાબ સમય આવ્યો, પણ સારા સમયે કવર કરી લીધું ખરાબ સમયને, એટલે બહુ સારી બાબત છે. અને કંઈ નહીં, અત્યારે અમે નીકળીએ છીએ બે જણા, ફરીએ છીએ, હવે જોઈએ શું કરીએ છીએ શું નહીં. તો પહેલાં અમે બે એકલા જવાના હતા બહાર, પણ એમના ફ્રેન્ડનો સામેથી ફોન આવ્યો કે તમે એમ કે આવું છો, અમે જઈએ છીએ કે ગેમ ઝોનમાં કેવી રીતે. તો અમે એમ કીધું કે એકલા જઈએ તો બધા જોડે જઈએ તો સારું. તો કંઈ નહીં, ફોન ઉપર ફોન કરે છે, એટલે અમે નીકળ્યા જ હતા એક આંટો મારીને પછી ગામમાં જઈને પછી પાછા આવ્યા. અમે નીકળીએ, પહોંચી ગયા છીએ ગેમ ઝોનમાં. અને અને અત્યારે તો એટલી ભીડ છે, એટલી ભીડ છે અને ચારે બાજુમાં માહોલ એક તહેવાર થઈ ગયો છે.
ગાડીઓ જ ગાડીઓ છે.
અને પાર્કિંગ બી બહુ છે અત્યારે. અને અહીંયા મસ્ત મજાનું બધું સજાયેલું છે, ક્રિસમસ ટ્રી બનાવેલું છે.
આ બતાય,
હવે જોઈએ અમે કેટલો ટાઈમ સુધી અહીંયા રહીએ છીએ. તો અહીંયા મસ્ત બહુ બધા નાના નાના છોકરાઓ છે, છોકરાઓ છીએ, છોકરાઓ છે.
નાના છોકરા જ બની જવાય.
અને અહીંયા આજે અમે બી નાના છોકરા જ બનવા આવ્યા છીએ.
ના, નાના છોકરા બની જવાની ઈચ્છા થાય અહીંયા, એવો માહોલ છે અહીંયા.
અને અહીંયા તો નાના નાના.
જુઓ જ ખરા, મજા મજા કરી રહ્યા છે.
તોય મારી હજી એક ઈચ્છા બાકી રહી છે વોટર પાર્ક જવાની, જે હું ક્યારેય નહીં ગઈ.
ના ના, આવતા ઉનાળામાં
લગ્નના બે લગ્નના બે વર્ષ થયા પણ મને નહીં લઈ ગયા.
ભાઈ, આવતા ઉનાળામાં ચોક્કસ લઈ જવાની છે એને, ગમે તે થાય, બરાબર? એ બી શંકુમાં આપણા મહેસાણા.
પાકું?
હા,
તો કઈ નહીં, જોઈએ એમનું પ્રોમિસ પૂરું થાય છે કે નહીં, કેમ કે પાંચ મહિના પછી પાછો ઉનાળો આવી જશે. અને જોરથી ને એટલે બોલવું પડે છે કેમ કે અહીંયા ગીતો ચાલે છે. આવા બધામાં આપણે ના બેહાય.
દેખાય ને?
આ જો
આમાં જવાય, જો જો ત્યાં છે જ ને. ના, મને લાગે
અને આ બધા જોડે છીએ અમે આજે.
આ અમારા પેલો આવ્યો તે ભાઈ, આ ભાભી, આ જયભાઈ અને એમના ઘેરથી પ્રાચી.
અમે હવે જઈશું બોલિંગ કરવા.
ભાઈ, આમાં છે ને શૂઝ ત્યાંના પહેરવા પડે, જુઓ અલગ અલગ. હે
તો મારી સાઈઝ તો મને જ લાગે છે
હા, આમાં આમાં કેવું હોય, અહીંના શૂઝ પહેરવાના એટલે લપસી ના જવાય ત્યાં આગળ. ત્યાં આગળ આમ એકદમ લીસું લીસું હોય, એટલા માટે અહીંના પહેરવા પડે. તો તું પહેરું છું? હું નહીં પહેરતો.
પહેરવા જ પડે,
ના, હું તો નહીં પહેરતો. ના, પહેરવાના ના, જરૂરી ના હોય.
એટલે જરૂરી
હા, પણ કાઢવાના ખરા, પહેરવાના નહીં, એમ મારી ઈચ્છા નહીં. હેતલે પહેર્યા છે શૂઝ, અમે નહીં પહેર્યા. તો
કોઈ બીજાએ નહીં પહેર્યા. મને એમ કીધું કે તું પહેર લે, અને પહેરાયા.
અરે પહેરવા પડે, એમાં શું હવે? કોઈ ના પહેરે તો આપણે એવું થોડી નહીં પહેરવાના, પહેર્યા
અને આ બોલિંગમાં એટલી વેટિંગ હોય છે.
અને મજા આવે મારું. અમે તો ભાઈ બીજી વાર.
અહીંયા અમારા બધાના નામ છે. I think આ છ જણા છીએ ને આપણે.
કેટલા જણા છે? બે,
I think ચાર કપલ છે, એટલે આઠ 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 નામ છે.
આઠ. ઓકે, હવે મારો વારો છે.
કશું એમાંથી થવાનું છે નહીં, ખાલી ખાલી મારો વારો મારો વારો છે. કેમ કે બધાની એ તો બધામાં જોવાનું. આઈ રહ્યું ને, આઈ રહ્યું એમનું. અને મને બી બહુ ફાવતું છે નહીં. ગઈ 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 ગઈ
બધા. હા, અરે જા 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 જા, જતી રે ભાઈ. હેતલ નો વારો છે, હવે જોઈએ શું કરે છે. સીધું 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 સીધું. જય. ચાલ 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 ચાલ. વાહ ભાઈ વાહ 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 વાહ. એ યાર, સરસ સરસ ભાઈ. તો ભાઈ અમારા બંને થી પડ્યા છે, મેં બધા પાડ્યા. હવે એને શું કહેવાય મને નોલેજ નહીં, પણ પાડ્યા.
આઈ રહ્યું.
એને કઈ એક્સ લખાઈને આવ્યું છે અને હેતલે છ પાડ્યા. વાહ ભાઈ વાહ વાહ વાહ.
તો ભાઈ અમે લોકો રમીને આવી ગયા છીએ અને સરસ મજાનો સ્કોર કર્યો. શું કેવું તારો?
અમે વર્ષમાં એક જ વાર રમ્યું, કઈ મેં તો કઈ ખાસ સ્કોર કર્યો નહીં.
ગયા થર્ટી ફર્સ્ટ થી આ થર્ટી ફર્સ્ટ.
હા, હવે એવું જ રાખવાનું.
હા,
વચ્ચે રમાય તો રમી લઈશું, મજા આવે આમાં, ટાઈમ બી જાય ના, મજા તો બહુ આવે. હાથમાં થોડું મને તો આમ બોલ થોડો મને વજન વાળું લાગશે.
ઝંઝનાટી થઈ ગઈ છે. અને અહીંયા હજી ગેમ ચાલુ જ છે.
હા, આમાં રસાકસીનો ખેલ થાય છે.
તો
તો અને બધા હવે નીકળી ગયા છે. ક્યાં નીકળે છે મને નહીં ખબર. મને એવું લાગે છે કે મને ભૂખ લાગી છે.
તને ચાલ ચાલ હવે ડાઈ ના થાય.
હા
તો હવે અમે લોકો ખબર નહીં ક્યાં જઈશું. ચલે, હવે ગેમનું નામ તો મને નહીં ખબર ભાઈ, પણ રમવાની ચાલુ કરી દીધી છે. શું કરવાનું? હે હાલ. હા હા, વાહ, ગોલ ઓછા થયા છે. એને ખબર નહીં એમ એર ઓછી આવે છે એવું કહે છે.
હા, ભાઈ બાર વાગી ગયા છે અને બધાના મારા તરફથી ને આમના તરફથી happy new Year.
happy new year.
અને આ બધાનું બે હજાર પચીસ સારું જાય, બધાના જે કામ કરવું હોય, જે એમ ડ્રીમ હોય, આ અને બધાના ડ્રીમ પૂરા થાય એવી મારી ઈચ્છાઓ છે,
એ બે હજાર પચીસમાં કરી જ નાખજો જોયા વગર. અમારા બંનેની દિલથી તમારે લાગણી ગણો, લાગણી છે તો એ દરેકનું કામ સફળ થઈ જાય.
ઈચ્છા હોય. હા,
બે હજાર પચીસ સરસ મજાનું જાય અને બે હજાર ચોવીસમાં જેને તકલીફ પડી હોય એને પચીસમાં ના પડે.
અને બધા ખુશ રહે દિલથી, બધા દિલથી ખુશ રહે એવી મારી ઈચ્છા છે એમ છે.
બહુ લાગણીઓ વેરી કાઢી. ચાલો,
કઈ નહીં, અમે ગેમ રમીએ છીએ પણ બધા હેપી ન્યુ યર હેપી.
અહીંયા બધું અંધારું થઈ ગયું છે,
અને અહીંયા તો ગેમ ઝોન તો નાના છોકરાનું તો બંધ થઈ ગયું છે. પેલું સોફ્ટ ને શું છે આ બધું
પેલું બધું કૂદવાનું ને એવું. ભાઈ નોલેજ ઓછું છે, અમને બહાર નીકળતા નહીં બહુ, એટલે તમને એવું લાગે કે ભાઈ આ કેમ આવું છે, પણ
ગેમ ઝોનમાં અમે બહુ નહીં નીકળતા, એસા હી હે.
ઓછી ખબર પડે છે.
હા, તો અમે હવે અહીંયા બેઠા છીએ, હવે ગેમ પૂરી થાય તો અમને અમારા ફ્રેન્ડ મળી ગયા છે. ક્યાંથી છે? ચાંદખેડાથી એમ. આ અંકલ બી છે જોડે, આ બધા જ ફ્રેન્ડ છે. હા, કયા? આ આ આ આપણને હા તો ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ આપવાનું ને અમને. તો જમવામાં છે આ લીલી હળદર છે ને, પાપડ, બ્રેડ અને તુવેરનું શાક છે, તુવેર ટોઠા અને વઘારેલો રોટલો અને બાજરીના રોટલા અને છાશ. અને ત્રણ જણા અમારામાંથી ત્રણ જ આયા ને, ત્રણ ગાયબ છે, કેમ કે ખબર નહીં કંઈક કામ કરવા ગયા છે એમનું, એટલે અમે બધા શાંતિથી બેઠા છીએ.
We are waiting for him. અમે લોકો ખાવાનાને રાહ જોડાઈએ છીએ એમની રામાન રામા.
રાહ જોઈ અમને મૂકીને જતા અને આપણું બી ઠંડુ થઈ જશે.
એક્ઝેક્ટલી.
અમે નીકળી ગયા છે અને આજે ગાડી ચલાવે છે ભાભી.
વાહ,
અને આમને મને હજી નહીં શીખવાડી, હવે તો શીખવાડવી જ પડશે.
અલ્યા ભાઈ ના હવે મારે થોડી તને શીખવાડે.
ના ચાલે આવું, બીજાને આવડે મને ના આવડે.
ના ના વાર જાય છે. હું તને ઇલેક્ટ્રિક લઈ આલે પેલી ગિયર વગર, ગિયર વગર ની શીખવાડે.
ના અમારા આવી ઇલેક્ટ્રિક નહીં, એ બધી નહીં યાર. તમે લોકો કહો બધા કોમેન્ટ કરીને કે મને શીખવાડે. તે તો ગાંધીનગર છે ને, રિંગ રોડ, ઝુંડાળ ઝુંડાળ વાળું છે, ચાંદખેડા વાળું.
રિંગ રોડ ઉપર ચાલે. એટલે આપડા આ બાજુ કોમ્પ્લેક્સ આવ્યું પેલા મયુરભાઈ નું.
હા, ચાંદખેડા રિંગ રોડ છે. અને હવે ઘરે જઈએ છીએ.
આ મયુરભાઈ વાળું આવ્યું કોમા.
રાતના બે વાગ્યા, બે મિનિટ, રાતના બે વાગ્યા છે.
હા,
બે વાગ્યા સુધી અમને આમથી આમ આમથી આમ આમથી આમ ફેવરાયા છે. શું ક્યાં હંતાઈ ગયા? બોલો હનુમાન દાદાની જય. બધું થઈ ગયું છે અને ફ્રેશ થઈને ઉપર બી આવી ગયા, કેમ કે બહુ લેટ થઈ ગયું હતું. પછી મેં કીધું નીચે બખારો કરીશ તો આજુબાજુ સંભળાશે. અમારા ઘરમાં બધાને, અમારા લાઈનમાં જેટલાના મકાન છે ને એ બધાને એવું છે કે સહેજ બી બોલો ને એટલે બધાને ઘરમાંથી બહાર સંભળાય. એમને એવું લાગે છે કે લડાઈ કરતા હોય ને એવું સંભળાય. એટલે અમે ઘરે આવ્યા અને આજે બહુ જ મજા આવી. બે હજાર પચીસનો પહેલો દિવસ છે. અને એક વસ્તુ કહું કે મારા આઈફોનમાં સેટિંગ આવ્યું કે નવું વર્ષ એમ સ્ટાર્ટ ન્યૂ ન્યૂ યર એમ કે તમારે ચેન્જિંગ કરવું છે કંઈ એલાર્મમાં. મેં કીધું ના ભાઈ, એના એ જ રાખો, આપણામાં કંઈ ચેન્જ આવવાનો છે નહીં. એને એમ કે બચારીને કે આ મૂકી દે ચોક પાંચ વાગ્યાનું કે છ વાગ્યાનું, પણ
અને પપ્પાનો બર્થડે
નહીં, પપ્પાનો બર્થડે છે એમ તો કંઈ જ ચેન્જ ના જોવા મળ્યો મારા ફોનનો બી.
એક એક.
અને હું તો એમ કહું કે તમે બધા ખુશ રહો નવા વર્ષમાં અને તમારી બધાની હેલ્થ સારી રહે એવી મારી ભગવાન જોડે પ્રાર્થના છે અને બધા ખુશ રહે. તો આ રહ્યા બાજુમાં બેઠા છે અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. અને નાનો બન્યો હોય વ્લોગ તો ચલવી લોજો, એનું કારણ છે કે મને એવું હતું કે કંઈક મોમેન્ટ ન્યૂ યરનો હું તમારા જોડે શેર કરું, એટલા માટે મેં તમારા જોડે નાનો એવો વિડીયો શેર કરું છું. અને મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.